ડાયરો છે ને બપોરના કેટલા વાગ્યા? એક વાગ્યે ને ઓગણપચાસ મિનિટ થઈ ગઈ. તો બધા ડાયરાને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં.
પણ એ બધાને ગમે નહીં તો આપણે કેમ મજા આવે?
હાલો સોનો સોનો, હવે ખાવાનું નથી? ખાઈ ને અમારે બાકી હે ખાવાનું. હા હા, પોલીસ હતા.
પોલીસ હતા એમ?
હા હા, આજ છે ને ડાયરો મહેમાન આવ્યા હતા ગાંધીનગરથી, મોટા સાહેબ આવ્યા હતા, પોલીસ ડીવાયએસપી આવ્યા હતા.
કયા વાલા ગાંધીનગર કોઈને કહેતા ઈ ઈવડા ઈ તે
મહેમાન હતા જસ્ટ જો હમણાં જ ગયા, પંદર વીસ મિનિટ જેવું થયું. અમારે બપોરા કરવાના બાકી છે. આવડા બપોરા કરીને આવ્યા.
આજ તો એમ બપોરા ખીરી ના
હા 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 હા, હાલો મારે બપોરા કરવાના.
પોલીસ ઘરે જાય ને અમારા ઘરે આયા.
અમારા ઘરે આવ્યા પોલીસ વાળા.
કીધું તું પણ ના પાડી કાવેન શીખા મેં હાલો હવે વારો ના તા ના
શિવ તો કરે હે? શિવ શિવ
વંશિકા મેં ઘડી કાંઈ કે આગળ નો આયા હોત ને તો પાછા બધા આવે ધળ વાળા એમ કે આય કાકા બોલાવે શિવ કાકા કાકા આમ આમ
શિવ, એને ફોન ફોન નહીં દેવાનો શિવ ને, નકર હોટાવીશ બધાને.
આમ આમ
શિવ ફોન મૂકી દે. હાલો હાલો શિવ.
કોણ આમ ધ્યાન છે.
તો અને ડાયરો આજનો આપણો વિડીયો છે ને શ્રાવણ મહિનાના પહેલા સોમવારના દી આવશે આપણે આજનો વિડીયો.
હા,
તો બધાને શ્રાવણ મહિનાની બધાને એને હાર્દિક શુભકામના. ને આપણે એને વિડીયો શ્રાવણ મહિનો શરૂઆત થઈ જ આપણે જણાવ્યું નથી વિડીયોમાં, કામમાં ને કામમાં ભૂલાઈ ગયું, તો આજ બધાને કહી દીધું. હા,
કોણ શ્રાવણ મહિનો રહેશે કમેન્ટ કરજો, કોણ સોમવાર રહેશે.
ભોળાનાથનો મહિનો છે એટલે રહેવો પડે.
હા, ભોળાનાથ ને પ્રસન્ન કરવાના વાર રહી.
હા હા,
હા, દૂધ ચડાવવા જવું પડે સવારમાં હો. હા, સોમવાર રહીને જવું પડે હો દૂધ ચડાવવા જાયજો.
એટલે ના એવું કઈ ન હોય.
હાલે હોય એવું હાસન.
આના આપણે
હે હે મિત્ર, એવું હોય દૂધ ચડાવવા જવું પડે?
હા, જો વંશિકા સોનું કે આપણે શિવલિંગ બનાવી નાખવાનું.
હે નહીં, એવું કરવું એમ
આ નાની ગાય બનાવી નાખવાનું પછી સડાઈ જવાનું.
તો થાય, આઈને ચડાવી દેવાનું કઈ નહીં.
હા, રોજ પૂજા કરવાની આખો મહિનો. પછી આપણે નંદી ઓરી છે પધરાઈ આવવાનું.
હમ તો હાલો ડાયરો, હવે છે ને આપણે એટલે બપોરા મસ્ત મજાના. વરસાદ તો સવારે ઘડીક આવ્યું હતું, પતરા નીતરે આવ્યું પાછું. હવે હળવા હળવા થતું આવે વરસાદી વાતાવરણ. જોઈએ કેવો વરસાદ આવે.
રે નહીં, ઘી ને રોટલા નું હવન કરવો પડે ને પછી ખાવું પડે.
અમે ઘીના રોટલા નો જ કરીએ છે.
હા, ઘી ને રોટલો ને ગોળ નાખીને હવન કરવો પડે. ઘી ખાવું પડે તો શ્રાવણ મહિનો રેવાય, નકર ન.
હા વંશિકા, ઘી ખાવું પડે.
એ પાંચ દી વર્ષથી એક ત્રણમાંથી એકેય ઘી નથી લ્યા. મેં ખાધું એમાં હવે પાંચ દી.
હે વંશિકા, તો એ વરત ફેલ ક્યાં કેવાય હો વંશિકા. એક શાક ન હોય, વ્હાઈટ કામ હોય, બધું ખાવું પડે.
આમ કાકા હવન હવનનું હવન કરવા લેવું પડે ને એ પછી બધાને હવ હવનું હવન ખાઈ જવું પડે.
ત્રણેય થઈને એક વાટકામાં લે, હવન કરી કરીને મૂકી દે ને હું ખાઈ જાઉં પછી.
તો તો જ તે પોગે.
તો આપણે વંશિકાના, નવ્યાના, સોનુના વરત ફેલ થઈ ગયા. લ્યો હવે શું
હું ખાતી હતી.
નથી ખાતી.
એકેય નથી ખાતા.
હું એક બટકું ખાતી.
તાર કરવાનું બાકી.
સોનું તૂટી જાય છે ઉપરથી. હા કઈ
તો પડશો કાકા ને બે હેઠા.
સોનું સોનું હાલો બસ આવું નહીં ખાવા.
ખાવાય જો રોટલા છે કેટલા.
હાલો ડાયરો હવે કરીએ બપોરા. તો મિત્રો અમે એમને બપોરા કરી લીધા મસ્ત મજાના, અને અહીંયા અમારે ખિસકોલીઓ હે ને બપોરા કરે છે. એમ જો મિત્રો તમને બતાવું કેટલી બધી એમ જો અને પોપટ એ તો અડધા નહીં, ખાલી આ પાંચ દસ ટકા છે ખિસકોલા. એટલા બધા મિત્રો સરે છે દાણા ખાય ઘઉંના. ડાયરો સાંજના છે ને સાડા સાત થઈ ગયા છે ને મારે ભાણુભાઈ આવી ગયા દૂધ લેવા.
દૂધ લેવા.
દૂધ લેવા દૂધ છે, દૂધ લેવા દૂધ.
દૂધ.
અહીંયા રાજવી ને દર્શન બે ફોન જોવે. આપણે એને ગાય ને ક્યાંય દોઈ ગયા છે. હવે એને કરી દેવી મસ્ત મજાના નીણ પૂળા. ને બાકી આજ તો મિત્રો વાતાવરણ વાતાવરણ પેક એકદમ છે, વાતાવરણ જોરદાર થાય પણ એને વરસાદ નહીં આવતો. થોડાક વરસાદની જરૂર છે ખાસ, પણ હે આવતો નથી. વરસાદ માળો એવું જ કરે, જ્યારે જરૂર હોય ને ત્યારે આવે નહીં, ન જરૂર હોય ને ત્યારે આવે આવે જ કરે. હમ
ના ના, નહીં ઢોળાતું.
બહુ કઠણ છે.
Tata bye bye, tata bye bye.
Tata bye bye, tata bye bye.
ડાયરો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર ઇનાઈ બ્લોગમાં. બીજા દિવસે ગઈકાલે ને પછી કાંઈ જાજો વિડીયો શૂટ નતો કર્યો, આજ પાછો ચાલુ કર્યો છે. અત્યારે કેટલા વાગ્યા? અગિયાર વાગ્યે ને સોળ મિનિટ થઈ છે ને આમાં હે ને શાકભાજીમાં લીંદીએ છે પણ કરતા કોક કોક ખડ છે.
હા, ખડ છે તો લીધે રાખી નવરા નવરા, કામ બીજું છે નહીં. વરસાદની વાટ છે પણ વરસાદ કઈ આવતો નથી.
વરસાદ વરસાદ કેવી સિસ્ટમ ગણી એ મિત્ર, આવડી મોટી સિસ્ટમ આવી તો જર્મન સિવાય વરસાદ ના આવતો ડાયરેક્ટ.
ઘરમાં રે હારી નથી આવતી, ઈ લુગડા પલ્લે એવી નથી આવતી.
પવન આવે છે મસ્ત. બીજું બધું ઠીક મિત્રો, પવન આવે મસ્ત મજાનો ઠંડો ઠંડો.
પવન શું કામનું પવન નકરા પવન ને થોડું કઈ હાલે.
ગરમી તડકો ન લાગે ને.
તડકો ના લાગે પણ આ પછી મોલ ને પછી પાવું પડશે ને.
એ તો પાઈ પાણી ધરવનું છે.
પણ વરસાદની આગાહી કેવી હતી ભારે વરસાદની, પણ એમાં એટલું એક ખરવડું નહીં થાય.
એમાં એવું છે મિત્રો, આપણે પાકિસ્તાનની બાજુ છે ને સૂકા પવનો આપણે આવે ને અહીંયા નજીકમાં મિક્સ થઈ જાય સિસ્ટમ હવામાં, એટલે એને આપણે વરસાદ ના આવ્યો. બાકી વરસાદ હતો ઉત્તર ગુજરાત ને મધ્ય ગુજરાત ને દક્ષિણ ગુજરાતમાં ને બધે સારો એવો વરસાદ હતો, પણ આપણે સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં વરસાદ ના આવ્યો. એનું કારણ જ એ સૂકા પવનો આવતા હતા ને એટલે. બાકી ભેજવાળા પવનો આવતા હોય ને તો તો વરસાદ આ વર્ષ આ વખતે ભૂકા કાઢે.
એકાદ હરવડું આવી જાય તો.
એવી આપણા નસીબ મિત્રો.
પાણી તો છે પણ એમાં મહેનત વધી જાય, આની જેવું થાય નહીં. માંડવીમાં એમાં વરસાદનું પાણી મળે ને એ સારું ગણ કરે. આ પાવીને ઓલા જેવું ન થાય.
હમ ચાલો ડાયરો, આપણે એને આવી ગઈ છે સા, પી લેવી સા મસ્ત મજાની. સેવા સેવા હમ સેવ, તું શું આવ્યો હતો અહીં? હા સેવા, આ સેવા,
મમ દેવા આવ્યો તો
હા સેવા.
એટલે આમાં સારું દેખાય નથી.
હમ પૂરું તું શું લાવી?
શક્કરપારા.
શક્કરપારા. શું કહેવાય પૂરું? મામ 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 લાવી મામ.
આ મામ છે, મજા આવી.
ચાલો ડાયરો, દોઢ વાગી ગયા છે બપોરના, બપોરા કરી લઈએ હવે. કાચી વા હમ એકટાણું કરવાનું આપણે રહ્યા મિત્રો સોમવાર ને બધાને ને શ્રાવણ મહિનાના પેલા સોમવારના બધાને હર હર મહાદેવ કમેન્ટ કરી દીજો બધા, હર હર મહાદેવ.
એકટાણું કરવાનું શ્રાવણ મહિના સોમવાર.
કાચી વા હે ને?
હા,
હે
આમાં શું લાવું?
શિવ રહ્યો હે જો શકરપારા એમાં ભણી
આમાં
બાવણી છે, બાવણી એ હાલે કાને એ કારું કરવું પડે કાને સેવા.
કેવું કર્યું જો તો. હા લ્યો,
એ લ્યો બહાર નીકળી જીવું જીવું
હવે લેવા જાય છે,
આ એક ફોરકો છે હોય
એવા મસરા બટકા ભરી જાય કાં સેવા.
મચ્છર કરડી જાય.
ઉડતું નહીં હોય બાજુ,
હે
ઉડતું ન હોય, નકર શેનું મસર ખબર.
ક્યાં જવાનું તારે શિવ?
ઇન પણ કેવા વાળ આયા ભૂરા ભૂરા, પેલા કેવા હતા વાળ,
એ મોટા થાય એટલે કાળા થઈ જાય.
બધી કોઈ અંધરો પડી ગયો
એટલે જ કહું છું જોતો એના વાળ તો.
મોટા થાય ને એટલે હરખા થઈ જાય.
પડીશ તે પડા. આમ આમ કાકાને કેતો આમ
હાલો ડાયરો, હવે ને કરી લેવી આપણે એક ટાણું.
બાપુ.
તો મિત્રો આપણે છે ને ખાડ વાટી ને બધાને નાખી દીધું, મંડી ગયા ખાવા. ને બાળકો બધા જો બધામાં ખાય. એ કાલે એમ કેમ કરે?
માન કરીને આવી હોય ને મની ગઈ લે.
ખડમાં ખાવા માંડી છે. જો રુદો અને ધ્રુવી ને એમ કે દર્શન ને રાજીવ ને નૈતિક ને અંકિત બધા એને બદામ ખાવા આવ્યા, ગદામ આમાં મસ્ત ભાગ્યું એ ભાઈ. ને બાકી મિત્રો વાદળ થયે જોરદાર કાળું ડિબાંગ થયે. આ વખતે કેમ થાય જોયું છે હવે. હમણાં તો લગભગ તો સવારનું થાય છે વાદળ, મસ્ત મજાનું જોરદાર, પણ એ બધી વહી જાય ઉપર થઈ. અત્યારે તો મસ્ત જમ્યું છે કાળું ડિબાંગ. જોઈએ કેવો વરસાદ આવે કે પછી દર હવા બધા રાઉન્ડની ગેમ ઉપરથી વહી જાય. મસ્ત પવન આવે ઠંડો ઠંડો મિત્રો. જામ્યું ફૂલ કાળું ડિબાંગ ને પાડોશી ને ગુવાર મિત્રો મસ્ત શીંગું થઈ ગઈ ઝીણકી ઝીણકી. હાલો બતાવું તમને મિત્રો. આમાં બે વેરાયટી, સામેથી ઉલકા અલગ છે, એમાં તો ફાલ જ આવ્યો છે, આમાં શીંગું થઈ ગઈ નકરી એવું હે ને. બધામાં જો શીંગું થઈ ગઈ. ઉલકા રહ્યો ને એમાં તો હજુ આપણે ફાલ જ આવ્યો છે. વાદળ છે ને વહી ગયો, વરસાદ ક્યાંય આવ્યો નહીં. ને આપણે હે ને ડાયરો આવી ગયા છીએ ગુવાર પારવા માટે. જો આ કેરામ બહુ ઘાટો વાવી દીધો છે.
માણા તલ પારવે એમ ગુવાર પારવી.
જો ખરા મિત્રો વાવી દીધો એ.
બે વાવી જ દીધો દે ભજે ભાળ્યો એટલો જાજો ભાળી ગયા તા ને તે દંડુડા જ કરી દીધા.
એવું નતું મિત્રો, મુઠ્ઠીમાંથી આમ એમ સેજ સેજ ફેરવવાનું એટલે ચાર ચાર પાંચ પાંચ બી વયા જતા તરત એને એમ કીધું પારવી નાખી.
એટલે બી જાજુ ભાળીને જાજુ વાવી દીધું.
જાજુ ભાળીને કાંઈ જાજુ નથી વાવી દીધું. તો આને ડાયરો મસ્ત આપણું શાકભાજી ઉગી ગયું, ગુવાર ને કાકડી ને એવું છે ને.
ને પારવી નાખી ઘાટું બી ઉગ્યું હે ને.
હમ બાકી આપણે ડુંગળી રે છે મસ્ત ઉગી ગઈ છે, તમને દેખાય તો. ડુંગળી વાવી આપણે, ડુંગળી મસ્ત ઉગી ગઈ બી.
ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો તમે કોઈ ડુંગળી વાવી છે કે આજુબાજુમાં ડુંગળીનું વાવેતર કેટલું થયું છે, જાજુ થયું છે, થોડું થયું છે, એ કમેન્ટ કરીને જણાવજો.
ડુંગળીનું વાવેતર તો આ વર્ષે બહુ થયું છે.
અમારા આ સાઈડ તો લગભગ ઓન ડુંગળીનું વાવેતર વધારે થાય
ચોમાસું ડુંગળીનું વાવેતર બહુ થઈ ગયું અમારી સાઈડ. તમારી બાજુ કેવું છે ખાસ કમેન્ટ કરીને જણાવજો બધા.
જણાવજો. તો એને છે ને આ ડુંગળી છે ને લીલે લીલી જવા દઈશું, ફેર રોપણી નહીં કરવી.
હમ સાંજના સાત વાગવા આવી ગયા છે, પોણા સાત થયા છે. ને ડાયરેક્ટ જો આપણે કાકડી ને દૂધી ને ગલકા ને એવું બધું આવ્યું. જો મિત્રો, ત્રણ જબલા કાકડીના છે, ચાર જબલા ઘીહોડાના, એક દૂધીનું જબલું છે. એટલી બધી વસ્તુ આવી. અને મિત્રો બધી વસ્તુ ખવડાવવાની છે આપણે ઢોરાની. આ ઢીંગો ઢીંગો ખાઈ કેળું. શું કહેવાય ઢીંગો એને?
તારું ખાવાનું.
શું કહેવાય?
એમ તારું ખાવાનું.
શું કહેવાનું?
એમ તારું ખાવાનું.
એમ કેવું ખાવાનું એમ એમ
કેમ ખાવાનું?
એમ તારું ખાવાનું.
કેમ ખાવાનું? ખાતો કેળું.
ફોલવાનું છે.
હમ
લાય ઈ તેમ ગાયને નાખ્યા હોય એમ કે ઈ તેમ ગાયને
એમ ખાતું જવાય ને ફોલતું જવાય, હાથમાં જ પડી જાય.
એ જો આમ કરે ઈ રવા દે એમ. એ જો આમ આમ ઝાલ રાખે, આ આ ઝાલ બસ એમ આ એમ ખાવાનું,
હવે ખાતું જવાનું એમ એમ
જો એમ ખાવાનું.
હાથ ન બગડે જો એમ ખાવાનું. ચાલો ડાયરેક્ટ તમારે કેળું ખાવું હોય તો આવી જાવ કેળું.
કાકા કાકા ખાટલો.